રાજકોટની જનાના હોસ્પિટલની બેદરકારીથી માસૂમ બાળકનું મોત નિપજ્યાનું મૃતકના માતા પિતાએ આક્ષેપ કર્યા છે. ગોંડલ શહેરમાં વસતા પરિવારના 3 માસના બાળકને પ્રાથમિક સારવાર માટે રાજકોટની જનાના હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન બાળકનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે સિવિલ તબીબ અધિક્ષકે જણાવ્યું કે બાળકને મગજમાં ઇન્ફેક્શન લાગ્યું હતું, ત્યારબાદ તેને વધુ સારવાર આપવામાં આવી હતી. આ મામલે એચઓડી પાસે લેખિતમાં ખુલાસા માંગવામાં આવ્યા છે. જો તેમાં કોઈ બેદરકારી જણાશે તો તેના પર નિયમ પ્રમાણે કાર્યવાહી કરાશે.
નામ રેશમા એજાજ કાઠોડ છે. હું ગોંડલથી અહીંયા સિવિલમાં મારા છોકરાને જનાનામાં લઈને આવી હતી કાલે, પણ મારો છોકરો અત્યારે ઓફ થઈ ગયો છે. એને અહીંયા કાંઈ તો વાંધો નહોતો, એને ખાલી તાવ આવ્યો ને ડૉક્ટરે એમ કીધું આંચકી છે. મારા છોકરાને આંચકી તો એ કશું નહોતી. આજ સવારે રમતો તો 9 વાગે મારા છોકરાને આંચકી આવી, ઓક્સિજનમાં રાખ્યો ને એને પગ એનો દજાવી દીધો છે. એનું હવે મારે શું કરવું? સિસ્ટર ને સાહેબ બધા હતા, એ કે તમે બહાર વયા જાવ, કે અમે એ કે અહીંયા સારવાર કરીશું, કોઈને અહીંયા રહેવાનું. છોકરાનું મૃત્યુ દાજવા તે હિસાબે જ થાય ને. 3 મહિનાનો મારો છોકરો, એ 3 મહિનાનો છોકરો કંઈ છેલ્લી તો ન હોગે ને. તો મારે એનું શું કરવું? હું કેને દોષ દઈશ? સરકાર મારો ન્યાય દેશે? મારે 2 છોકરી ઉપર એક છોકરો છે જાજી મન્નતનો, ને અમે ગોંડલ સિંહ છે તો અહીંયા આશા લઈને આવ્યા હતા મારો છોકરો હાજો થઈ જશે.
ગઈકાલે જે રાજકોટની જનાના હોસ્પિટલ છે તેમાં એક બાળકનું મૃત્યુ થયું હતું. તેના માતા પિતાએ ડૉક્ટરો અને નર્સ પર આક્ષેપ લગાડ્યા હતા કે તેમની બેદરકારીના કારણે મારા બાળકનું મૃત્યુ થયું છે. આપણી સાથે સિવિલ હોસ્પિટલના અધિક્ષક સર સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. સર, કાલે જનાના હોસ્પિટલમાં એક બનાવ બન્યો હતો જેમાં માતા પિતાએ ડૉક્ટરો અને નર્સ પર આક્ષેપ કર્યા છે, શું કહેશો તેને લઈને?
જનાના હોસ્પિટલમાં 19મી તારીખે 3 માસનું એક બાળક દાખલ થયું હતું અને જ્યારે દાખલ થયું, મારી જાણ મુજબ મારી જેવી રીતે એચઓડી અને કન્સર્ન ડૉક્ટર સાથે વાત થઈ છે અને આમાં એટલે ઝાડા ઉલટી, ડાયરિયા, વોમિટિંગ અને સિવિયર ડિહાઇડ્રેશન, એટલે પાણીની માત્રા શરીરમાં બહુથી બહુ ઓછું થઈ ગયા હતા અને આ સાથે કન્વલ્સન જે કહેવાય આંચકી જે આવતું હતું, આંચકી સાથે અહીંયા દાખલ થયું હતું. ત્યારે બધું અહીંયા પછી અહીંયા જેવી રીતે પ્રોટોકોલ છે આપના જે જનાના હોસ્પિટલ છે આમાં ખાસ કરીને જે બાળકોનો વિભાગ છે આમાં એમ્સ દિલ્હી છે, આ મુજબ આપનું સારવાર કરીએ છીએ. એટલે આ પ્રોટોકોલ ચાલુ થયું. આ સારવારમાં હાયર એન્ટીબાયોટિકની સાથે સાથે જે ડિહાઇડ્રેશન માટે જે બાટલા બધું કરાવવાનું હતું આ બધું કરાયું. પછી પછી કન્વલ્સનની કારણે જે આંચકી છે, આ માટે એવી રીતે લાગ્યું કે આ મેનિન્જાઇટિસ, એટલે આમાં સામાન્ય ભાષામાં કહી શકીએ કે મગજમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું હતું, એટલે અને શ્વાસ લેવામાં પણ તકલીફ હતું બધું, એટલે આ વેન્ટિલેટર ઉપર રાખ્યું હતું. એટલે વેન્ટિલેટર ઉપર રાખ્યા પછી એક દિવસ વેન્ટિલેટર ઉપર રાખ્યું અને સારવાર કરતાં, એટલે સારવાર કરવા છતાં પણ આ જે ગઈકાલે છે, ગઈકાલે સવારે અર્લી મોર્નિંગે 12ની આજુબાજુ આનું દુઃખદ મોત થયું છે.
સર, બાળકને જે છે તે પગમાં દાઝી ગયાના નિશાન પણ થયા છે અને માતા પિતાએ આક્ષેપ કર્યો છે કે બેદરકારીને લઈને મશીન ગરમ થવાને કારણે બાળક દાઝી ગયું છે અને તેનું મૃત્યુ થયું છે. શું કહેશો તેને લઈને?
એટલે આ વાત મારા ધ્યાનમાં આવ્યું છે અને આ બાબત હું અત્યારે જે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે આને પણ બોલાવ્યું છે, જે નર્સિંગ ઇન્ચાર્જ છે આ માટે બોલાવ્યું છે અને આ માટે મારે ખુલાસો પણ પૂછવાનું છે કે કેવી રીતે આ બધું થયું છે અને કોઈ પણ એવું બેદરકારી જે ડૉક્ટર હોય અથવા નર્સિંગ સ્ટાફ હોય અથવા વર્ગ 4 હોય, એવું કંઈ લાગશે તો આ ઉપર જે આપનું છે એઝ પર રૂલ્સ આપનું આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સર, કોઈ પણ પ્રકારની નર્સ અથવા ડૉક્ટરની બેદરકારી સામે આવશે તો તેના પર કેવા પગલાં લેવામાં આવશે, તેના પર કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? અગાઉ પણ આવા બનાવ બનતા હોય છે અને ખાલી કાર્યવાહી નામ જ કરવામાં આવતી હોય છે, થતી નથી, ત્યારે અત્યારે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એટલે હું હમણાં કીધું, અત્યારે રિપોર્ટ મંગાવીએ છીએ. પ્રાઇમરી જે કેસ પેપર છે આ મારી પાસે આવ્યું છે, હું કેસ પેપર પણ જોઉં છું અને પછી હું એચઓડીને અત્યારે બોલાવ્યું છે, નર્સિંગ જે ઇન્ચાર્જ છે આને બોલાવ્યું છે અને પછી આથી મારે ખુલાસો અત્યારે પૂછીએ છીએ અત્યારે તાત્કાલિકમાં, અને ખુલાસોમાં જે કંઈ આવશે એવું પણ લાગશે કે ખુલાસોમાં સ્પષ્ટીકરણ સારી રીતે નથી થતું તો આપણે તપાસ કમિટી પણ બનાવવાનું છે અને તપાસ કમિટી અથવા જે ખુલાસોમાં જે આવશે આ નિયમ પ્રમાણે, જે નિયમ હોય આ નિયમ પ્રમાણે ડૉક્ટરનું બેદરકારી હોય અથવા જે નર્સિંગ સ્ટાફ અથવા પારામેડિકલ જે સ્ટાફનું હશે, આ જે નિયમ પ્રમાણે આ ઉપર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સર, ડૉક્ટર અને નર્સ છે તે ત્યાં લોકો સાથે, પ્રજાજનો સાથે ગેરવર્તન કરતા હોય છે. અનેક વખત આવી રજૂઆત આવી છે, ત્યારે આપના દ્વારા આના પર કઈ પ્રકારના પગલાં લેવામાં આવશે?
જે જનાના હોસ્પિટલ છે આ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ એક patient care improvement mission programme અત્યારે ચાલી રહ્યા છે. આમાં સારવારની સાથે સાથે આમાં આપનું પેશન્ટ સાથે અને પેશન્ટનું સગા સાથે, દર્દી અને દર્દીનું સગા સાથે કેવી રીતે વર્તન કરીએ આ ઉપર વધારે ફોકસ આવતું હોય. આપના પણ સમયાંતરે એચઓડીની મિટિંગ, નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટની મિટિંગ બોલાવીએ છીએ અને એવું પણ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે કે તમારા અંડર જે સ્ટાફ છે આને પહેલાં કહો કે આનું વર્તન કેવી રીતે કરે. આપનું સારી વર્તન કરીએ તો આપને ખબર છે કે 50% દુઃખ તો એવી રીતે મટી જાય. પણ મારા ધ્યાનમાં જે આવ્યું છે આ ઉપર હું ફરીથી મારે પગલાં લેવાનું છે કે પહેલાં તો જે દર્દી આવે છે, આ દર્દીનું સગા આવે છે, આ તો અર્જન્ટમાં હોય, પણ આપના આનું કેવી રીતે બિહેવિયર કરીએ આ બહુ અગત્યનું છે. અને આ ઉપર હું વારંવાર મિટિંગ લઉં છું અને વારંવાર મારા ધ્યાનમાં આવ્યું છે, એટલે ફરીથી એકવાર મારે બધાને ઇન્સ્ટ્રક્શન આપી દેવાનું છે.
સર, આવી રીતના અનેક વખત જે છે બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે આપના દ્વારા કોઈ પણ પ્રકારની સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે કે શું, તેને લઈને શું કહેશો?
100% આમાં મારું જે છે એ છે લેવલ ઉપર પણ રાઉન્ડ થતી હોય અને મારું પણ અઠવાડિયામાં એક દિવસ તો દરેક હોસ્પિટલ એક એક બિલ્ડિંગનું હું રાઉન્ડ લેતા હોઈએ છીએ અને રાઉન્ડમાં પણ મારું જે જેવી રીતે બેદરકારી આવે આ ઉપર હું ચોક્કસ એક્શન લઉં છું અને પછી હું જે મારે એવી રીતે આવશે તો હું ચોક્કસ 100% હું એક્શન લઈશ.
અધિક્ષક સરે જે છે તે એચઓડી અને નર્સ પાસેથી જે ખુલાસા માગ્યા છે અને જો તેમાં તેની બેદરકારી સામે આવશે તો તેના પર નિયમ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક, રાજકોટ.